ભૂતાનના થિમ્ફૂમાં વૈશ્વિક શાંતિ પ્રાર્થના મહોત્સવ સંપન્ન, હજારો ભક્તોએ વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી. ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષોએ મહોત્સવમાં આધ્યાત્મિક આકર્ષણ જમાવ્યું. ભૂતાનની રાજધાની થિમ્ફૂમાં ભવ્ય વૈશ્વિક શાંતિ પ્રાર્થના મહોત્સવનું આધ્યાત્મિક અને ભક્તિમય વાતાવરણ વચ્ચે વિધિવત સમાપન થયું છે. વિશ્વ શાંતિ અને સમગ્ર માનવજાતની સુખાકારીના ઉદ્દેશ્યથી આયોજિત આ પંદર દિવસીય મહોત્સવમાં વિશ્વભરના હજારો બૌદ્ધ ભિક્ષુઓ, ધર્મગુરુઓ અને શ્રદ્ધાળુઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ભારત સરકાર દ્વારા મોકલવામાં આવેલા ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષોના દર્શન માટે શ્રદ્ધાળુઓની મોટી ભીડ જામી હતી, જે ભારત અને ભૂતાન વચ્ચેના સદીઓ જૂના સાંસ્કૃતિક સંબંધોની મજબૂતીનું પ્રતીક છે. સમાપન સમારોહ ભૂતાનના રાજા મહામહિમ જિગ્મે ખેસર નામગ્યાલ વાંગચુકની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. થિમ્ફુના ચાંગલીમિથાંગ મેદાનમાં યોજાયેલા આ કાર્યક્રમ દરમિયાન હજારો ભક્તોએ એકસાથે વિશ્વ કલ્યાણ માટે સામૂહિક પ્રાર્થના કરી હતી. બૌદ્ધ ધર્મની વજ્રયાન પરંપરા મુજબ વિશેષ ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી, જેમાં નકારાત્મક ઉર્જા દૂર કરી સકારાત્મકતા ફેલાવવાનો ઉદ્દેશ્ય હતો. આ મહોત્સવનું આયોજન ભૂતાનના ચોથા રાજા મહામહિમ જિગ્મે સિંગ્યે વાંગચુકની સિત્તેરમી જન્મજયંતિના સ્મરણાર્થે પણ કરવામાં આવ્યું હતું, જેણે આ આધ્યાત્મિક સંમેલનના મહત્વમાં વધારો કર્યો છે. સમગ્ર વિશ્વમાં ચાલી રહેલા સંઘર્ષો અને તણાવપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે યોજાયેલા આ પ્રાર્થના મહોત્સવે કરુણા, અહિંસા અને સદ્ભાવનાનો મજબૂત વૈશ્વિક સંદેશ આપ્યો છે. આયોજકોએ જણાવ્યું કે આ પ્રાર્થનાઓ માત્ર ભૂતાની પ્રજા માટે જ નહીં, પરંતુ સમગ્ર દુનિયાની શાંતિ અને પ્રગતિ માટે કરવામાં આવી હતી. આ મહોત્સવમાં કાલ કાલાચક્ર દીક્ષા અને બજાગુરુ મંત્રના સમૂહ ઉચ્ચારણે વાતાવરણને પવિત્રતાથી ભરી દીધું હતું, જેણે વિશ્વને આંતરિક શાંતિ અને માનવતાના માર્ગ પર આગળ વધવા પ્રેરણા આપી છે.